હા, તો તમને શું લાગતું હતું ગુલાબસિંહ કે અમારા સ્વરૂપજી ઠાકોર ન જીતે? એલા તમારી ગેરસમજ છે, આ જીતીને બતાવીને તમારો ઘમંડ તોડ્યો. તો ખરેખર મારા ભાઈઓ, જિંદગીની અંદર કોઈ દિવસ અભિમાન અને ઘમંડ ન કરવો જોઈએ. કેમ કે તમને ખબર છે કે ગુલાબસિંહ રાજપૂતને એમનો ઘમંડ હતો સાહેબ કે સ્વરૂપજી ઠાકોરને હાથ ન મિલાવ્યો. સાહેબ, તમે વિડીયોમાં પણ જોઈ શકો છો, લાઈવ પ્રૂફ છે તમારી સામે કે જ્યારે સ્વરૂપજી ઠાકોર છે એ વોટિંગ કરીને બૂથની બહાર ઊભા હોય છે ત્યારે સામેથી ગુલાબસિંહ રાજપૂત છે એ આવે છે ને ત્યારબાદ સ્વરૂપજી ભોળા માણસ છે એટલે હાથ મિલાવે છે, ત્યારે હાથ નથી મિલાવતા ને હાથ સામે પણ નથી કરતા, એટલે સ્વરૂપજી ઠાકોર છે પોતાનો હાથ પાછો ખેંચી લે છે અને ત્યારબાદ ગુલાબસિંહ રાજપૂત છે એ ફરીથી હાથ મિલાવવાની એક્ટિંગ કરે છે અને ત્યારબાદ માથા ઉપર હાથ નાખે છે અને છતાં એ હાથ મિલાવતા નથી અને ત્યાંથી ચાલ્યા જાય છે. અને જ્યારે આ વાત સોશિયલ મીડિયામાં ફેલાણી અને મીડિયાવાળાએ તેમને પૂછ્યું ત્યારે ગુલાબસિંહ રાજપૂતે એમ કીધું કે લોકોની ગેરસમજ છે, અમારે કાંઈ એવું છે નહીં. તો મારા ભાઈઓ, ચોખ્ખે ચોખ્ખું દેખાય છે કે આ ઘમંડ હતું અને આ ઘમંડ ઠાકોરોએ તોડ્યું છે. ભાભરમાં ભાઈ જે ઠાકોર સમાજે બમ્પર તોડ વોટિંગ કર્યું છે અને ગુલાબસિંહ રાજપૂત મેં બતાવી દીધું કે ખરેખર તમે જે સ્વરૂપજી ઠાકોરનું અપમાન નહીં પણ હકીકતમાં જોવા જઈએ તો તમે ઠાકોર સમાજનું અપમાન કર્યું છે. ગેનીબેન ઠાકોરના જે પિયર છે એમાંય ભાઈ એમને વોટ ન મળ્યા તો તમે વિચારો કે સાહેબ આનાથી મોટી શું વાત હોઈ શકે. એટલે કહેવાય છે ને કે સાહેબ ઘમંડ કોઈ દિવસ જિંદગીમાં ન કરવું જોઈએ. આ ઘમંડ તો એ બધો ઘમંડ એમનો ઉતરી ગયો છે ને હવે એ લોકો જ કહે છે કે હવે આવનારા સમયમાં અમે આવી ભૂલ નહીં કરીએ. એટલે કહેવાય છે ને ભાઈ કે જિંદગીમાં કોઈ દિવસ તમે ગમે એટલા આગળ જાઓ પણ સાહેબ તમે કોઈ દિવસ ઘમંડ ન કરો. આ ઘમંડ કર્યું હતું ગુલાબસિંહ રાજપૂતે, તમને ખબર છે. હવે જેટલા પણ લોકો ગુલાબસિંહ રાજપૂતને સપોર્ટ કરતા હશે એ લોકો મને તો જુઓ ભાઈ, હું તો ગુલાબસિંહ રાજપૂતને સપોર્ટ નથી કરતો કે ભાઈ સ્વરૂપજી ઠાકોરને સપોર્ટ નથી કરતો. આપણે તો સાહેબ છે ને એકદમ ચોખ્ખું કહેવાવાળા માણસ છીએ. બાકી તમે મને બતાવજો કમેન્ટ કરીને કે ભાઈઓ ખરેખર અપમાન કર્યું હતું કે નહોતું કર્યું. બાકી મારા મત પ્રમાણે ભાઈ જે મેં વિડીયો જોયો એ પ્રમાણે જો કદાચ એ જગ્યાએ હું હોત ને ભાઈ સ્વરૂપજી ઠાકોરની જગ્યાએ, તો મને પોતાને દુઃખ થાત કે ભાઈ ખરેખર એક આટલા કોંગ્રેસના ધારાસભ્ય હાથ પણ ન મિલાવે. સાહેબ ટાઈમ આવશે, ટાઈમ આવશે, પણ ટાઈમ આવી ગયો છે અને હવે જોઈ લીધું ને ભાઈ ટાઈમ કેટલો આવ્યો છે. બસ મારા ભાઈઓ આજ માટે આટલું જ રાખીશ અને તમે શું કહેશો સ્વરૂપજી ઠાકોર વિશે, કેવા માણસ છે, કોમેન્ટ કરીને જરૂર બતાવજો.